નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત ગવર્મેન્ટ બિગ અપડેટ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ. ગુજરાત રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થું જાહેર કર્યું છે. તો જુલાઈ 2025, ઓગસ્ટ 2025 અને સપ્ટેમ્બર 2025 આમ 3 મહિનાનું ડીએ એરિયર્સ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી નિહાળી લ્યો એવી હું દિલથી તમને વિનંતી કરું છું મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો DA hike news. કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં તેમના કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર જુલાઈ ડિસેમ્બર 2025ના સમયગાળા માટે મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો થવાની શક્યતા છે. જો આ દરખાસ્ત લાગુ કરવામાં આવે છે તો વર્તમાન 55% ડીએથી વધીને 58% ડીએ થઈ જશે, જેનો સીધો લાભ લાખો કર્મચારીઓ અને પેન્શનરોની આવકને થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ગમે તે જાહેરાત હોય તે સૌથી પહેલાં કેન્દ્ર સરકાર એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ લાગુ કરતી હોય છે અને ત્યારબાદ અલગ અલગ રાજ્ય સરકાર, ઉદાહરણ તરીકે ગુજરાત સરકાર, ત્યારબાદ જ તેનો અમલ કરતી હોય છે. તો ખાસ કરીને દિવાળી પહેલાં કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ આપવાની તૈયારી છે તે કરી રહી છે. તો ખાસ કરીને સૂત્રો જણાવે છે કે જુલાઈ ડિસેમ્બર 2025ના સમયગાળા માટે મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો છે તે થવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો વર્ષમાં બે વાર ડીએ રિવિઝન થાય છે. તો કેન્દ્ર સરકાર તેમના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર સુધારો કરે છે. તો જાન્યુઆરીથી જૂન અને જુલાઈથી ડિસેમ્બર. માર્ચ 2025માં જાન્યુઆરી જૂન સમયગાળા માટે ડીએમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જે 53 ટકાથી વધારીને 55% થયો હતો. તો હવે એવી અપેક્ષા છે કે દિવાળી પહેલાં જુલાઈ ડિસેમ્બર 2025 માટે ડીએમાં 3 ટકાનો વધારો જાહેર કરવામાં આવી શકે છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો પેન્શન પર વધારાની સીધી અસર પડે છે. તો મોંઘવારી ભથ્થું મૂળભૂત પેન્શન પર નક્કી થાય છે. ઉદાહરણ તરીકે જો પેન્શનરનું લઘુત્તમ પેન્શન 9,000 રૂપિયા હોય તો વર્તમાન 55% ડીએ પર તેને 4950 રૂપિયા વધારાના મળે છે.
તો કુલ પેન્શન 13,950 રૂપિયા થાય છે. તો 58% ડીએ લાગુ થયા પછી આ વધારાની રકમ છે તે 5,220 રૂપિયા થઈ જશે અને કુલ પેન્શન છે તે 14,220 રૂપિયા થઈ જશે, એટલે કે 270 રૂપિયાના માસિક વધારાનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જેવી રીતે કર્મચારીઓનો પગાર વધતો હોય તેવી જ રીતે પેન્શનરોનું પેન્શન પણ વધતું હોય છે. તો આ રીતે પેન્શનરોને છે તે 270 રૂપિયાનો માસિક પેન્શન છે તે વધારે મળી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં કેટલો ફરક પડશે? તો જો કોઈ કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયા હોય તો વર્તમાન 55% ડીએ પર તેને 9,900 રૂપિયા મળે છે, જે કુલ પગાર 27,900 રૂપિયા થાય છે. તો 58% ડીએ લાગુ થયા પછી તેને 10,440 રૂપિયા મળશે અને કુલ પગાર 28,440 રૂપિયા થશે, એટલે કે દર મહિને 540 રૂપિયાનો વધારાનો લાભ છે તે મળશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ નક્કી કરવાનો આધાર શું છે? તો મોંઘવારી ભથ્થું નક્કી કરવા માટે સૂત્ર લેબર બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવેલા ઔદ્યોગિક કામદારોના ગ્રાહક ભાવ સૂચકાંક પર આધારિત હોય છે. તો સૂત્ર છે ડીએ ટકાવારી બરાબર 12 મહિનાનો સરેરાશ સીપીઆઈ IW minus 261.42 ભાંગ્યા 261.42 ગુણ્યા 100. તો આ આધારે સરકાર દર મહિને છે તે ડીએ નક્કી કરતી હોય છે. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારી જાહેરાત ક્યારે શક્ય છે? જોકે સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ જો આપણે પાછલા વર્ષોના ટ્રેન્ડ પર નજર કરીએ તો નવરાત્રિ પછી અને દિવાળી પહેલાં ડીએ વધારાની જાહેરાત કરવામાં આવી છે. તો આ વખતે પણ એવી અપેક્ષા છે કે કર્મચારીઓ, પેન્શનરોને તહેવારો પહેલાં 3% ડીએ વધારાની ભેટ મળી શકે છે અને આનાથી તેમની આવકમાં વધારો થશે અને તહેવારોની ખુશી છે તે બમણી થશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સાથે પણ જોડાઈ જજો મિત્રો.